બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના નાના સખપર ગામથી કેરી નદી ઉપર બનાવવામાં આવેલો માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેને પગલે જીવના જોખમે લોકોને પાણીમાંથી પસાર થવું પડે છે. ઉગામેડી ગામ સાથે સંયુક્ત ગ્રામ પંચાયત ધરાવતા સખપર ગામના લોકોને નાના મોટા કામ માટે ટેન ટુ ટ્વેન્ટી કિલોમીટર ફરીને જવાનો સમય આવ્યો છે. શાળાએ જતા બાળકોને ચેકડેમ ઉપર ખાડાવાળા માર્ગને કારણે બે ફૂટ પાણીમાં ચાલવું પડી રહ્યું છે. દર ચોમાસાની સિઝનમાં આ પરિસ્થિતિને લઈને સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. તંત્રને વારંવાર રજૂઆત છતાં સમસ્યાનું નિરાકરણ આવતું નથી. ગ્રામ લોકો દ્વારા કાયમી ઉકેલ આવે તેવી માંગ.
નામ તમારું?
પરમાર રાધિકા રમેશભાઈ.
કયું ગામ છે?
નાના સખપર.
ક્યાં ધોરણમાં ભણો છો?
બારમાં.
ક્યાં ભણો છો?
ઉગામેડી. બીક તો બહુ લાગે, પણ સ્કૂલે જવું હોય એટલે કંઈક કરવું જ ખરા ને. એટલે કે અમારે બીજે આમ ફરીને જાવી તો મોડું થઈ જાય અને બે ત્રણ કલાક પહેલાં નીકળવી તોય તે અમારે એનું ઈ જ રહેશે. અને અહીંયા એના ઉપર હાલવી તો ક્યારેક બીક લાગે, ક્યારેક કોઈક પડે એવું સમસ્યા.
કેટલા સમયથી બેન આ સમસ્યા છે?
ઘણાય સમયથી છે, દર ચોમાસે આવી સમસ્યા હોય છે.
મારું નામ કાંતિભાઈ ધીરુભાઈ પરમાર, ઉગામેડી નાના સખપર ઉપસરપંચ બોલું છું. દર ફેરા દર વર્ષે આ કામ કરવાનું, દર વર્ષે આવું ઉયું જાય, બરોબર? પાણી આવે એટલે ધોવાઈ જાય, પછી હાલવાની તકલીફ એટલી પડે છે ને એની વાત જવા દો.
આ મુખ્ય રસ્તો ક્યાં?
અમારો મુખ્ય રસ્તો ગામની અંદર જૂનો રસ્તો છે, એ બુડમાં ગયો છે ડેમ હિસાબે.
તો આ બાબતે તમે રજૂઆતો કરેલી?
કેટલી દાન અરજીઓ કરેલી, કંઈક કરેલું, બધું આપેલું છે, તોય કોઈ સાંભળતું નથી એવું છતાં એમ.
અત્યારે હાલ તકલીફ કેવી પડે છે લોકોને ઉગામેડી જવા માટે? નહીં
ફૂલ તકલીફ, એટલે બધાને કોઈ મૂકવા કે ક્યાં જવું, દવા દવા ના જવાના અમારા ગામના, બરોબર? ઘંટી અહીં કાંઈ છે નહીં અમારા ગામની અંદર કોઈ નહીં કાંઈ, એટલે નિશાળિયાને બધાને જવું તકલીફ ફૂલ પડે છે. ચાર પૈયા કોઈક ઊભા વાંકા વાંકા જવું પડે, આવું બધું લેપસીન પડે અંદર કોઈક એવા હોતા કિસ્સા બન્યા બે ત્રણ.